ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પણ દબાવો જેથી નવા વિડીયોનો નોટિફિકેશન તમને મળતો રહે. જય સંતોષી માતા. મિત્રો, આપનું સ્વાગત છે. ચાલો જાણીએ આજે તમારી રાશિઓ શું કહે છે અને તમારો દિવસ કયો રહેશે. આજેના શુભ વિચારો સાથે શરૂઆત કરીએ. જ્યારે કોઈ વારંવાર તમને તાના આપીને દુઃખ પહોંચાડે ત્યારે રોણા નહીં, કારણ કે હીરોની પરખ ફક્ત જ્વેલર પાસે હોય છે, કબાડીવાલા પાસે નહીં. એક વાત હંમેશા યાદ રાખજો કે દાણાની ભઠ્ઠીમાં તપેલા માણસો રાખ નથી, પરંતુ સુવર્ણ બને છે. યાદ રાખો કે ભગવાન આપણું ભાગ્ય નથી લખતા, જીવનના દરેક ડોટ ડોટ અવતરણ ચિહ્ન કદમ પર અમારી વિચારધારા, અમારું બોલવું અને અમારા કર્મો જ અમારું ભાગ્ય લખે છે. માણસનો સૌથી સારું સાથી તેના સ્વાસ્થ્ય છે. જો તેનો સાથ છૂટી જાય તો તે દરેક સંબંધ માટે ભાર બની જાય છે. આજનો પંચાંગ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવારનો છે. ફાગુન માસના કૃષ્ણ પક્ષની છઠ્ઠી તિથિ સવારના સવારે સાત વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે. ચિત્રા નામનું નક્ષત્ર સવારના સવારે સાત વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે, પછી સ્વાતિ નામનું નક્ષત્ર શરૂ થશે. આજનો રાહુકાળ એટલે દિવસનો સૌથી અશુભ સમય બપોરે સાડા ત્રણ વાગ્યાથી સવારે ચાર વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે. આજનો અજીત મુહૂર્ત એટલે દિવસનો સૌથી શુભ સમય બપોરે બાર વાગીને અઢાર મિનિટથી સવારે એક વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે. આજનો ચંદ્રમા તુલા રાશિમાં છે. રાશિ પર સંચાર કરશે અને આજે સૂર્ય કુંભ રાશિ પર સંચાર કરશે. મેષ રાશિ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવાર. આજેની દુર્ઘટના તમારા કોઈ સંબંધીને, જેમ કે ભાઈ અથવા કાકાને અસર કરી શકે છે અને ઘરમાં તણાવ ઊભો કરી શકે છે. બ્રેક લો અને ક્લબ અને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લો. આ સમયે જેમ લોકો સાથે મળશો, તેઓ રસપ્રદ નેટવર્કિંગની શક્યતાઓ પેદા કરી શકે છે. જીવન એ લોકો માટે ઉત્સવ છે જેઓ તેને સાચી રીતે જીવે છે. આજે આદરણીય લોકો સાથે સમય વિતાવવાથી આખું ધ્યાન સંબંધો અને તમારા સામંજસ પર કેન્દ્રિત રહેશે. જે રંગના ચશ્મા પહેરીને તમે દુનિયા જુઓ છો, દુનિયા તમને એ જ રંગમાં દેખાશે દેખાશે. આ માટે ક્રોધનો ચશ્મો ઉતારીને પ્રેમનો ચશ્મો લગાવીને આગળ વધવાનો પ્રયાસ કરો. આજે તમે બહુ સાહસિક અનુભવ કરી રહ્યા છો અને તમારો માર્ગ જાતે બનાવવા માટે તૈયાર છો. તમે તમારી ઈચ્છાશક્તિથી બધા મુશ્કેલીઓ પર વિજય મેળવી લેશો. સારું, તમારી પ્રગતિને કોઈ રોકી શકતો નથી. આ માટે આપને આજે બધા મુશ્કેલ કામો કરવાની યોજના બનાવવી જોઈએ. સફળતા તમારા પગ ભેળશે અને તમને સરકારી ક્ષેત્રમાંથી ફાયદો મળશે, તેમજ માન સન્માન પણ મળશે. આજે જો તમે લોન લેવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમારી કોશિશ નિષ્ફળ જશે.
આજે સાંજના સમયે તમારી મુલાકાત થશે. કોઈ એવા મિત્રો સાથે મળશે કે જેમને મળવાથી તમારું મન ખુશ થઈ જશે. આજે તમે પરિવાર સાથે મસ્તી કરીને સાંજ વિતાવશો. બિઝનેસમાં પણ તમને ફાયદો થશે. લગ્નજીવન પણ આનંદમય રહેશે. આજે તમારું દિવસ મિશ્રિત રહેશે. તમને કોઈ જવાબદારી મળી શકે છે અને અધિકારીઓની કૃપા તમારા પર રહેશે. જે લોકો ઓનલાઈન શોપિંગ કરે છે તેમને થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે તેમના સાથે કંઈક ઠગાઈ થઈ શકે છે. તમને ઉધાર આપેલું પૈસું પાછું મળવાની શક્યતા છે. તમે તમારા બિઝનેસમાં થોડી ફેરફાર કરશો જે તમારા માટે લાભદાયી રહેશે. સારા રહીશું. બિઝનેસમાં થોડા ફેરફાર કરીશું જે તમારું ફાયદાકારક રહેશે. મિત્રો સાથે થોડો સમય મોજ મસ્તીમાં વિતાવશો. સમયની કિંમત સમજજો અને વ્યવસ્થિત રહો. તમારા કામ સરળતાથી થવા લાગશે, તાણમાંથી રાહત પણ મળશે. ઇમારતના કામમાં અટકાવા આવ્યું છે તો તેને ફરી શરૂ કરવા માટે આ સમય અનુકૂળ છે. આ ફેરફાર અને વિકાસનો સમય છે. તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાની પ્રક્રિયામાં રહેશો. આ ફેરફાર તમારા માટે માનસિક શાંતિ અને રાહત લાવશે. આ સમય જૂના દુઃખ અથવા સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો છે. આગળ વધવાનો સમય છે. તમારા વિચારો સ્પષ્ટ થશે અને તમે જીવનમાં નવી દિશાની તરફ આગળ વધશો. આ યાત્રા આત્માને શાંતિ અને સંતુલન આપશે. આ બદલાવને સ્વીકારે, કારણ કે આ તમારા માટે નવી તક અને સારા ભવિષ્ય તરફ માર્ગદર્શિત કરશે. કાર્યસ્થળમાં નવી દિશા અથવા નવા અવસરને અપનાવવાનો છે, જે તમારા માટે લાંબા ગાળે ફાયદાકારક રહેશે. તમે કોઈ કઠણ પ્રોજેક્ટ પર કામ કર્યું છે, તો તેનું પરિણામ હવે સામે આવી શકે છે. નવા અવસરનું સ્વાગત કરો અને જોખમ લેવા માટે ડરશો નહીં. જૂની સમસ્યાઓથી બહાર નીકળશો અને તમે બંને વચ્ચેની કોઈ જૂની જટિલતા ઉકેલશો, જેથી તમારા સંબંધોમાં શાંતિ આવશે. જો તમે સિંગલ છો તો તમારા જીવનમાં નવી શરૂઆત થઈ શકે છે, જે તમને ભાવનાત્મક રીતે મજબૂત બનાવશે. સાવધાની રાખો, ઊંઘાળાપણું અને આળસને હફવી ન થવા દો. સમયસર કામ નહીં થતા મૂડ ભરું રાખી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. થોડો સમય આધ્યાત્મિકતા અને ધ્યાનમાં પણ જવો. પ્રેમજીવનની વાત કરીએ તો પરિવારના સભ્યોનો સંવાદ ઘરમાં સુખ, શાંતિ અને આચાર વકઆર જાળવે છે. મિત્રોને સાથે મળીને ગેટ ટુગે કદાચ શક્ય છે. સંબંધોની મહત્વતાને તમે સારી રીતે જાણો છો અને આમાં મજા અને પ્રેમને ઊંડો બનાવે છે. તમારા પાર્ટનર પ્રત્યે નમ્ર રહો અને આ સમયનો આનંદ મેળવો. તમારા સાથીને આ જરૂર જણાવી દો કે તમારા જીવનમાં તેમની શું કિંમત છે. કિંમતી સામાનનું ધ્યાન રાખો, ચોરી થવાની શક્યતા છે. આજે તમે બાળકો અને સંબંધીઓ સાથે સમય પસાર કરવામાં જલ્દીમાં રહેશો.
તમારી પાસે યોગ્ય ક્ષમતા છે અને યોગ્ય સમયે યોગ્ય સલાહ તમને યોગ્ય માર્ગ બતાવી શકે છે. તમારા સાથી સાથે શ્રેષ્ઠ સમય પસાર કરશો. જો તમે કોઈને પ્રેમ કરો છો, તો દિલની વાત કહેવામાં મોડું ન કરો, કારણ કે તમારો જોડાવો જન્મ જન્માંતરનો છે. ભાગ્ય, લક્ષ્મી અને પોષણ સાથે સંબંધિત ગ્રહ આજે તમારી રાશિમાં છે. તમારા પ્રેમને એક આરામદાયક અનુભૂતિ આપો, તેમને અનુભવો કે તેઓ તમારા માટે કેટલાય મહત્વપૂર્ણ છે. ગ્રહોની સ્થિતિ તમારા પ્રેમના જીવનને સુરક્ષિત રાખશે. આ પ્રેમમાં ડૂબી જવાના માટેનું શ્રેષ્ઠ સમય છે. આજે તમને તમારા સાથી સાથે થોડી વ્યક્તિગત અને ઇન્ટિમેટ મોસમ મળી શકે છે. હવે કારકિર્દી અંગે વાત કરીએ. તમે ખૂબ જ આરામથી વાતચીત કરી રહ્યા છો, પરંતુ કેટલાક લોકો તેમાં અવરોધ કરી શકે છે અને તેમના હસ્તક્ષેપના કારણે તમારા કાર્યાલયમાં એક નાટકીય દ્રશ્ય ઊભું થઈ શકે છે. આ દૃષ્ટિકોણ સંસ્થા માટે લાભદાયક નથી માનવામાં આવશે. આપણું એક પગલું પાછળ રાખવું સારું છે જેથી આનો અસર દુષ્ટો પર પડે. આ વચ્ચે તમારી વ્યક્તિગત વિકાસ પર ધ્યાન આપવું ભૂલતા ન જાઓ. હાલ તમે કેટલીક બાબતોમાં યોગ્ય નિર્ણય લઈ શકતા નથી અને તમારા નસીબે તમારી તરફેણ છે, તેથી આજના દિવસે દરેક કાર્યમાં સફળતા મળશે. અચાનક ઘરેલું સમસ્યાઓનો સામનો કરવા માટે પણ આ સમય યોગ્ય છે. મૂલ્યવાન સામાનની ચોરી અથવા દુર્ઘટનાથી બચીને રહેવું. યોગ્ય પરિસ્થિતિઓ અને માનસિકતા ધરાવતા લોકો માટે જીવનનો દરેક દિવસ એક ઉત્સવ સમાન છે. આજે તમારા પ્રિયજનો તમારું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરશે. તમે કોઈપણ કાર્ય માટે સંપૂર્ણ રીતે સક્ષમ છો. અવસર મેળવવા માટે તમારી આંખો અને કાન ખુલ્લા રાખજો, લોકો સાથે મળજો અને તમારા સંપર્કોને તોડવા ના દો. વ્યવસાયમાં મજબૂત અને મહત્વપૂર્ણ નિર્ણય લો, જે ફાયદાકારક રહેશે. કોઈ સાથે ડીલ કે લોન લેતી વખતે સાવધાની રાખજો, પૈસાનો થોડો ભાગ મળી શકે છે. નોકરીમાં વ્યસ્તતા પણ રહેવાની છે. હવે સ્વાસ્થ્યની વાત કરીએ. આ સમયે તમારે તમારા મનની વાત સાંભળવી જોઈએ. તમે છેલ્લા ઘણા દિવસોથી આને અનાદર કરી રહ્યા છો કે તમારું મન શું કહેવા માગે છે, જેથી કોઈ તમને વાંધો ન સમજે. પરંતુ જો તમે તમારા મનને થોડું ધ્યાન આપો, તો તમે જાણશો કે આ અસંભવ નથી. તમે કેવું કરવું છે તે તમે હંમેશા જાણતા હોવ છો કે આજે તમે ચોક્કસ રીતે આને સરળતાથી કરી શકો છો. જેમ કે તમે તમારો પહેલો પગલાં ઉઠાવશો, ત્યારે તમારો આખો માનસિક તાણ ખતમ થઈ જશે. આજે તમે હનુમાન ભગવાનના સમક્ષ સરસોના તેલનો દીપક જલાવો, આ શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ હો.